ધોરણ દસ, ગદ્ય બે, યદ ભવિષ્ય વિનશ્યતિ, યદ ભવિષ્ય નામના માછલાનો વિનાશ થાય છે તેનો અતિ મહત્ત્વનું ભાષાંતરનો ફકરો. પુરા એટલે કે પહેલાં, એકસ્મિન એટલે એક, જલાશયે એટલે સરોવરમાં, અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ હ એટલે પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય એટલે યદ ભવિષ્ય શ્ચેતિ એટલે કે આ ત્રણ, ચ વત્તા ઇતિ, ચ એટલે અને ને ઇતિ એટલે એમ, આ ત્રણ ત્રયો ત્રણ, મત્સ્યાહ માછલાઓ, વસંતી એટલે રહેતા હતા. સ્મ એ ભૂતકાળનું છે વાક્ય. ભૂતકાળમાં જ્યારે ક્રિયાપદ હોય એની આગળ આપણે અ ન લગાડીએ અને વર્તમાનકાળનું જે અંતિ પ્રત્યય લગાડીએ અને સ્મ મૂક્યો છે એટલે બરાબર, જેનો અર્થ થાય છે રહેતા હતા. અથ કદાચિત હવે ક્યારેક, તમ એટલે તે, જલાશય એટલે સરોવરને, દ્રષ્ટવા જોઈને, ધીવરાહ ધીવરેહ એટલે માછીમારો, ઉક્તમ ઉક્તમ એટલે બોલ્યા. શું બોલ્યા માછીમારો? જ્યારે કોઈના બોલાયેલા શબ્દો હોય ત્યારે તેને ડબલ અવતરણ ચિહ્નની અંદર મુકાઈને પછી વાક્ય અહીંયા પૂર્ણ થાય છે. તો પૂર્ણ વિરામ સંસ્કૃતમાં છે, જ્યારે આપણે ગુજરાતી કરીએ ત્યારે ગુજરાતીમાં ભાષાંતરમાં પૂર્ણ વિરામ મુકાય છે. હવે માછીમારો શું બોલે છે? અહો એટલે કે અરે, બહુ મત્સ્યો એટલે ઘણા બધા માછલા. પછી આ ડ જેવું દેખાય છે તે અ છે, ડયમ એટલે અયમ, અયમ એટલે આ, આ સરોવર છે. યદહ, તો યદહ એટલે શું થાય? તળાવ અથવા સરોવર, એટલે આ સરોવરમાં તો ઘણા માછલાવાળું આ સરોવર છે એમ, અથવા આ સરોવરની અંદર ઘણા બધા માછલા છે. કદાચિદ, કદાચિત એટલે ક્યારેય, અપી એટલે પણ, ન એટલે નહીં, અસ્માભિહ એટલે આપણે, આપણે ક્યારેય પણ, અન્વેષિતઃ એટલે કે આપણે ક્યારેય આટલા માછલાઓ જોયા નથી. પહેલાં જે આપણે છે ક્યારેય પણ આપણે જોયું ન હતું. આ સરોવર એવું છે કે જેની અંદર આટલા માછલા છે. તદધ્ય એટલે કે તો, તદ, અહીંયા તદધ્ય છે એટલે તત્વ અધ્ય, તો અધ્ય એટલે આજે, આહાર વૃત્તિ હ એટલે કે આહારની વ્યવસ્થા અથવા ખોરાકની વ્યવસ્થા, સજ્જાતા એટલે થઈ ગઈ છે. બરાબર, જો સાંભળજો, આજે ખોરાકની વ્યવસ્થા થઈ ગઈ છે, પણ એક માછીમારો છે એ આગલા દિવસે ખોરાકની વ્યવસ્થા કરવા માટે એ આવતા હતા.
સ્વઃ એટલે કે સ્વઃ એટલે આવતીકાલે. સ્વઃનો અર્થ શું થાય? આવતીકાલે. ત્યાર પછી અત્રાગમ્ય, અત્ર વત્તા આગમ્ય, અત્ર એટલે અહીં ને આગમ્ય એટલે આવીને, બરાબર? તો કાલે અહીં આવીને મત્સ્ય એટલે માછલા, કુમારદયો, કુમારદયો એટલે કાચબા, બરાબર? માછલા અને કાચબાઓને વ્યાપાદયિત્વા એટલે મારી નાખીશું. ઇતિ એટલે એમને, નિશ્ચય એટલે નિર્ણય. આવો એ નિર્ણય કરે છે, કાલે આપણે અહીં આવશું અને માછલાઓને અને કાચબાઓને મારી નાખશું. આખા ફકરાનું આપણે ગુજરાતી જોઈએ તો પહેલાં એક સરોવરમાં અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય નામના ત્રણ માછલાઓ રહેતા હતા. હવે એકવાર તે સરોવરને જોઈને માછીમારો બોલ્યા, વાહ, આ સરોવર ઘણા માછલાવાળું છે, ક્યારેય પણ આપણે એ જોયું ન હતું. તો આજે આહારની વ્યવસ્થા થઈ ગઈ છે. આવતીકાલે અહીં આવીને માછલા, કાચબા વગેરેને જરૂર મારી નાખીશું. અસ્તુ.